સ્ટાર્ટિંગ રેટની વાત કરું ને તમને 55 રૂપીસથી તમને અહીંયા સ્ટાર્ટિંગ થઈ જશે. 55 રૂપીઝમાં તમને અહીંયા અજીત ઝોનમાં 55 રૂપીઝમાં ટોપ્સ મળી જશે. તમારી માટે વેસ્ટર્ન વેસ્ટનો ટોપ્સનો કલેક્શન લઈને આ જોઈ, સ્પેશિયલી વેસ્ટર્ન આઉટફિટનો બહુ જ ફાઇન કલેક્શન છે. સ્મોકેબલ્સ પેટર્ન્સમાં તમને અહીંયા બટન એસેસરીઝ મળવાની છે ઓર સ્લીવ્સમાં જોઈ શકો તમે, સ્લીવ્સ એકદમ ફૂલ સ્લીવ્સમાં મળવાનું છે. ફૂલ સ્લીવ્સના સાથે એકદમ લેન્થ વાઇઝ જોવા જઈએ તો લેન્થ વાઇઝ બી બહુ જ ફાઇન મળવાનું છે, કેમ કે હિપ પેટર્ન્સના સાથે શર્ટ સ્ટાઇલમાં જ રહેવાનો છે. બાકી શર્ટ સ્ટાઇલમાં તમને અહીંયા કટેડમાં મળવાનું છે, વિથ બો મળવાની છે ટોટલી શર્ટ સ્ટાઇલના સાથે ઓર કોમ્બિનેશન ઓર સ્લીવ્સ પેટર્ન્સમાં તમને અહીંયા અવેલેબલ થાય છે. તમને લાઇટ કલરના ચાર્ટના સાથે આવી રીતના કોમ્બિનેશનમાં તમને બ્લેક કલર, બ્લુ કલર, આ જો તમે ક્રશમાં જોઈ તો ક્રશમાં મળી જશે આવી રીતના સ્ટાઇલિશ સ્ટાઇલિશ પેટર્ન્સ. આ જોઈ લો તમે, કેમ કે વિડીયોમાં ટાઈમ તો એટલો શોર્ટ હોય છે કે આ ટાઈમમાં એટલા બધા સેમ્પલ બતાવવાની તો એકદમ નામુમકિન છે. હું માહિર રજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું ajitzone શ્રી સવાલિયા સિલ્ક એન્ડ મિલ્સમાં. દર્શકો, આજે આપણે વેસ્ટર્ન વેર્સની વાત કરવાની છે. વેસ્ટર્ન વેર્સમાં જે સ્ટાઇલિશ પેટર્ન્સ આવ્યો છે, એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સ લઈને આવ્યો છે, કેમ કે વેસ્ટર્ન વેર તો એવો એક કોમ્બિનેશન છે જે પરમનન્ટ 12 મહિના ચાલતો હોય. 12 મહિના હિસાબ, કેમ કે હર એક લેડી યા હર એક અનમેરિડ લેડી, જે બી લેડીઝ હોય છે, કેમ કે વેસ્ટર્ન વેર તો પહેરતી જ હોય. એમને જીન્સ રેગ્યુલર જોઈતા હોય, ટોપ જોઈતા હોય, મીડી જોઈતી હોય. હર એક કોન્સેપ્ટમાં આવી રીતની મીડીઓઝ બી બહુ ફાઇન ચાલે છે, કેમ કે સમર વેર્સનો સિઝન છે ઓર વેકેશનનો બી સિઝન છે, જેમ કે બધા બધા છોકરાઓનો બી વેકેશન પડી ગયો છે, તો એમના મમ્મી પપ્પા હોય છે, બધા બધા વેકેશન ઉપર ફરવા જતા હોય, જેમ કે ગોવા જતા હોય, ગમે આ રીતના ફરવા માટે જતા હોય, તો એમના માટે સ્પેશિયલી વેસ્ટર્ન વેરનો કોન્સેપ્ટ લઈને આવ્યો છું, કેમ કે અત્યારે રિટેલ્સ કાઉન્ટર્સ ઉપર વેસ્ટર્ન કાઉન્ટર્સની બહુ વધારે ડિમાન્ડ છે, કેમ કે લેડીઝોને હરેક પ્રોડક્ટ એકદમ કમ્ફર્ટેબલ જોતા. તો એના માટે સ્પેશિયલી તમારી માટે વેસ્ટર્ન વેસ્ટનો ટોપ્સનો કલેક્શન લઈને આ જોઈ, સ્પેશિયલી વેસ્ટર્ન આઉટફિટનો બહુ જ ફાઇન કલેક્શન છે. સ્મોકેબલ્સ પેટર્ન્સમાં તમને અહીંયા બટન એસેસરીઝ મળવાની છે ઓર સ્લીવ્સમાં જોઈ શકો તમે, સ્લીવ્સ એકદમ ફૂલ સ્લીવ્સમાં મળવાનું છે. ફૂલ સ્લીવ્સના સાથે એકદમ લેન્થ વાઇઝ જોવા જઈએ તો લેન્થ વાઇઝ બી બહુ જ ફાઇન મળવાનું છે, કેમ કે હિપ પેટર્ન્સના સાથે ઓર પ્રોપરલી કમ્ફર્ટેબલના સાથે. સાઇઝીસ તમને જે જોઈતી હોય સાઇઝીસ આ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. કેમ કે સ્પેશિયલી આજે જે વાત કરવાના છે ને વેસ્ટર્ન આઉટફિટ ટોપમાં, આ સ્પેશિયલી સમર્સ વેર કલેક્શન્સની વાત કરવાના છે. ઓર સમર્સ કલેક્શનમાં શું છે, એકદમ લાઇટ વેટ કપડાં જોઈતા હોય ઓર લાઇટ વેટના હિસાબે એકદમ લાઇટ વેટ ટોપનો તમારી માટે કલેક્શન લઈને આવ્યો છું, કેમ કે આ કલેક્શન સ્પેશિયલી અત્યારે જસ્ટ 2 દિવસ યા 3 દિવસ પહેલાં જ તમારે અહીંયા આપણે અહીંયા આવ્યો છે અને આ બધા જ ajitzone લોન્ચ કર્યા છે એકદમ સ્પેશિયલી કોન્સેપ્ટના સાથે. તમે બેક સાઈડ જોઈ શકો, ટોટલી અજીત ઝોનના પ્રોડક્ટના સાથે ઓર કોન્સેપ્ટના સાથે તમને અહીંયા અવેલેબલ થવાના છે ઓર ઓન મેન્યુફેક્ચરિંગ રેટમાં તમને અહીંયા અવેલેબલ થાય છે. બટન એસેસરીઝના સાથે તમને ટ્વિનિક્સ મળવાનો છે. આ બી અપ એન્ડ ડાઉન્સ પેટર્ન્સમાં, અપ એન્ડ ડાઉન્સના સિવાય બહુ બધા પેટર્ન્સ તમને સ્ટાઇલિશ સ્ટાઇલિશ પેટર્ન્સમાં તમને અહીંયા અવેલેબલ થવાના છે. આ જોવામાં નેક્સ્ટ આર્ટિકલ શર્ટ સ્ટાઇલમાં જ રહેવાનો છે. બાકી શર્ટ સ્ટાઇલમાં તમને અહીંયા કટેડમાં મળવાનું છે, વિથ બો મળવાની છે ટોટલી શર્ટ સ્ટાઇલના સાથે ઓર કોમ્બિનેશન ઓર સ્ટ્રીપ્સ પેટર્ન્સમાં તમને અહીંયા અવેલેબલ થાય છે. તમને લાઇટ કલરના ચાર્ટના સાથે આવી રીતના કોમ્બિનેશનમાં તમે બ્લેક કલર, બ્લુ કલર કોમ્બિનેશનની જીન્સના સાથે તમે અહીંયા યુઝ કરી શકો. એની સિવાય બી તમને અહીંયા ક્રોપ ટોપ બી મળવાનું છે. આ જો તમે, ક્રોપ ટોપમાં બી તમને અહીંયા ટ્યુનિક્સ મળી જશે. વિથ ટ્યુનિક્સમાં તમને અહીંયા ચિકન વર્ક મળવાનું છે. ચિકન વર્કમાં બહુ જ ફાઇન ફાઇન સ્ટાઇલિશ પેટર્ન છે ને એમાં બહુ બધા પેટર્ન્સ ઓર બહુ બધા કલર ચાર્ટ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. એની સિવાય બી બહુ બધા પેટર્ન છે. આ જોઈ શકો તમે પેટર્ન્સ, કેમ કે પેટર્ન્સ એવા એવા લાવ્યા છે ને કે એકદમ સ્ટાઇલિશ સ્ટાઇલિશ પેટર્ન્સ રહેવાના છે. તમે આ આર્ટિકલ જુઓ તો બહુ જ ફાઇન આર્ટિકલ છે. એનો કપડો જોવા જઈએ ને તો એકદમ ફાઇન છે. ક્લોથ વાઇઝ એકદમ સોફ્ટેડ, એકદમ યુનિક. ઓર તમારી વાત કરીએ ને, આ તમે પોતે રિટેલ કાઉન્ટરમાં કેટલા હિસાબે ખરીદો છો? તમને વિચાર આપું ને, રેટનો એક આઈડિયા આપું ને, રિટેલ કાઉન્ટર ઉપર 700, 800, 900, 1000, 1200 આવી રીતના આપણે ટોપનો ત્યાંથી પરચેજ કરીએ છીએ. બાકી તમને અહીંયા મેન્યુફેક્ચરિંગ રેટમાં મળવાનું છે. વિથ સ્ટાર્ટિંગ રેટની વાત કરું ને, તમને 55 રૂપીસથી તમને અહીંયા સ્ટાર્ટિંગ થઈ જશે. 55 રૂપીઝમાં તમને અહીંયા અજીત ઝોનમાં 55 રૂપીઝમાં ટોપ્સ મળી જશે ઓર વેસ્ટર્ન આઉટફિટનો કલેક્શન તમારી માટે સ્ટાર્ટ થઈ જશે. આ જોઈ શકો તમે, હેન્ડવર્ક સ્ટાઇલમાં નાનો એકદમ હેન્ડવર્ક આપ્યો છે. અહીંયા બહુ પેટર્ન્સ આપી છે ઓર કલર ચાર્ટ કેટલો ફાઇન છે. કલર ચાર્ટ જોવા જઈએ તો કલર ચાર્ટ બહુ જ ફાઇન આવવાનો છે ઓર કલર ચાર્ટ વાઇઝ ઓર આર્ટિકલ્સ વાઇઝ એકદમ અલગ અલગ સ્ટાઇલમાં પેટર્ન્સ મળવાના છે. એની સિવાય બી કેમ કે સેમ્પલ તો બહુ બધા છે, તમે સેમ્પલ તો જોવા જશો ને તો અનલિમિટેડ સેમ્પલ્સ મળી જશે તમને. આ જો તમને એકથી એક સ્ટાઇલ, એકથી એક પેટર્ન્સ ઓર એકથી એક યુનિક યુનિક ડિઝાઇનમાં તમને અહીંયા અવેલેબલ થાય છે. આ જોઈ શકો તમે, આવી રીતના સ્ટાઇલિશ પેટર્ન્સમાં, સોબર્સ પેટર્ન્સમાં આવી રીતનો મરૂન્સ કલર્સમાં ટોપ જોઈતો ઓર ફેબ્રિક વાઇઝ જોવા જઈએ, એકદમ ઇમ્પોર્ટેડ ફેબ્રિક મળવાનો છે. ફેબ્રિક વાઇઝ એકદમ સોફ્ટ ફેબ્રિક ઓર સ્ટ્રેચેબલ ફેબ્રિકમાં મળવાનો છે. વિથ બો બી એની બહુ બહુ જ ફાઇન દેખાય છે. આ જોઈ શકો, બોમાં જે પેટર્ન્સ આપ્યો છે ને, બહુ એકદમ યુનિક દેખાય છે. એની સિવાય બહુ બધા પેટર્ન છે. આ જોઈ શકો. આ જો તમે ક્રશમાં જોઈ તો ક્રશમાં મળી જશે આવી રીતના સ્ટાઇલિશ સ્ટાઇલિશ પેટર્ન્સ. આ જોઈ લો તમે, કેમ કે વિડીયોમાં ટાઈમ તો એટલો શોર્ટ હોય છે કે આ ટાઈમમાં એટલા બધા સેમ્પલ બતાવવાની તો એકદમ નામુમકિન છે. એના માટે તમારી માટે વાત બી કરતો રહું છું ને એની સાથે તમને સેમ્પલ પણ આપું છું. સેમ્પલ બી બહુ જ ફાઇન છે. આ જોઈ શકો તમે, સમર્સ માટે સ્ટાઇલિશ પેટર્ન્સ બહુ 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 બધા સેમ્પલ્સ મળી જશે. એની સિવાય વેસ્ટર્ન આઉટફિટો થોડોક પાર્ટીવેર સ્ટાઇલમાં તમને ઇમ્પોર્ટેડ કલેક્શનમાં હેવી કલેક્શન જોઈતો તો હેવી કલેક્શન્સ બી તમને અહીંયા અવેલેબલ થઈ જશે. આ જો તમે ઓર સ્ક્રીનશોટ લઈ શકો તમે, ગમે ત્યાંથી, ગમે ત્યાં બેસેલો હો તમે, રાજકોટથી હોય, ગમે ત્યાંથી હોય, અહીંયાથી તમે ઘરે બેસીને બી તમે અહીંયા પાર્સલ મંગાવી શકો આપણી ત્યાંથી. ઓર ગમે આ રીતનો ઓર રેન્જ વાઇઝ કોઈ પ્રોબ્લેમ નથી. તમે 10,000નો બી સેમ્પલ એક માટે જોઈતો હોય તો 10,000ની બી વેરાયટી તમે મંગાવી શકો, ઘરથી તમે બિઝનેસ સ્ટાર્ટ કરી શકો. મળીએ નેક્સ્ટ આર્ટિકલમાં. ઓર આર્ટિકલ તો જોઈએ, આર્ટિકલ તો બહુ બધા છે. તમે વેસ્ટર્ન આઉટફિટ જીન્સ જોઈતી હોય ને તો વેસ્ટર્ન આઉટફિટ જીન્સ પણ મળી જશે. આવી રીતના કોમ્બિનેશનમાં વેસ્ટર્ન મીડી જોઈતી હોય, વેસ્ટર્ન આઉટફિટ મીડી બી મળી જશે. ખાલી યાદ રાખવાનું છે તો સ્ટાર્ટિંગ રેટ ઓર Ajit Zone, Ajit ઝોનને ફોલો કરી શકો તમે ઓર બહુ બધી વેરાયટીઝ મળી જશે. વુમન્સ વેરની તમામ વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટમાં, ત્યાર સુધી જય.